મારા કરતી એના માલના વીસ ત્રીસ રૂપિયા આવશે રા.
એ ભાઈબંધ,
એ તું પેલા મારું ફડીકું લાય, ફડીકું કેમ લીધું તું?
અલ્યા એ ભાઈબંધ, આ ભૂખ એવી લાગી હતી ને તે ભૂલી ગયો હતો.
હા તો ભૂખ તો મને લાગી હતી, મેં કોઈ ખાધું નહીં.
એ મારી ભૂલ થઈ ગઈ ભાઈબંધ.
ના એ બધું ના ચાલે, મારું ફડીકું લાય પેલા.
મારો ભાઈ આપણે હલકાર બોલ આવ્યો ને એટલે મારા મારા ભાગનો તને આલી જાય.
ના ના એ ના ચાલે. ના ના એ તું ખાલી કહે જ,
અલ્યા મારા ભાગનો તને આલી જાય.
તું ખાલી બોલે એટલું જ.
અલ્યા આ પેલી જમીન તારા નમે કરાઈ ગયું, ટેન્શન ના લે.
હવે તારા કન તો ફૂંચી ખાવા તો હે ને, તારા કન જમીન ક્યાંથી આવી છે?
હા તો પછી શું કા કે રે હે ભાઈ આપણે હું ભાઈ હમણાં કોઈ બી હમણાં પેલા કાકો કોઈ બી આવતા જ પડી લઈને.
હવે કોઈ આ ગામમાં તો કાકા બધા છે ને એ ભિખારી છે, એ જ આપણા પોહે માંગતા હતા ને.
અલ્યા મળી જાય ગામમાં કોક ના કોક તો સારું હોય જ મળી જાય.
હવે એક કાકો હારા હતા, એને પડીકું લેવડાયું, તે અમે તો પડાઈ લઈને જતો રહ્યો.
ભાઈ નહીં મારો યાર, મળી જા આટલી ફેર મળી જા પછી.
ના ના એવું ના ચાલે યાર. ના ના પેલા પડીકું લાય મારો તો હું તને.
આ હલકા લઈ આલો હેડ પેલા કાકો ભાઈ.
ના એવું ના ચાલે.
અરે પેલા શું કહેવાય હમણાં પેલા કાકો મળ્યા હતા ને એવા કોક ના કોક તો હસી જ.
હવે કોઈ કાકો હોય મળતા નહીં એવા.
અલ્યા પણ હવે ભૂલી જાય એ વાત ને, આપણે પડીકું લાવશું ને એટલે મારા ભાગનું તને આલી જાય ફાઈનલ એકસો ને એક ટકા.
હા ફાઇનલ આલવું પડશે, વિશ્વાસ કરું છું. ના આલ્યું તો મજા નહીં આવે પછી.
હા ના હાલ્યો તું તાર જેમ મારવા જ મારતી.
માર્યું ભાઈ હો.
હા
હા ભાઈ શું એટલે શું કાકા?
કચરો
ચેવા ઠેલીઓ ને બીજી ચેવા આવો વે કાઢ્યો હે
તો તમે શકલ ઉપરથી ખબર નહીં પડતી કાકા?
વાહ કાકા, આ અમારા કપડા છે,
કપડા પણ આવો વે ચેમ કાઢ્યો છે એમ?
તો શકલ ઉપરથી ખબર નહીં
પણ હવે અમારા કપડા જ છે.
એટલે આજે પર તમારી ભણવાની ઉંમર છે ના વે આવા ચેમ કાઢ્યા છે એમ?
પડતી? તૈયાર કાકા શું કરવું, કોઈ ઘરમાં છે નહીં, અમે બે એકલા છે.
કેમ ચેડા મારે કોઈ નહીં તમારે?
તે નહીં તો કોઈ નહીં.
તમે બે ભાઈ હો?
ના અમે બે ભાઈબંધ છે.
ભાઈ બંધ હો?
ભાઈ બનશે.
તે હસુબાના ચિંતન તમે એવી ભેળા છે કે શેઠ ભેળા ભેળા જ રહો?
ના ના
ના હમણાં હોય પેલે હું આવતો તો હોમે ને હોમે મળે એટલે ટકરાના એટલે બે ભાઈબંધ થઈ ગયા.
હમ આમાં ટકરો એટલે બે ભાઈ બંધ થઈ ગયા એમ.
હા
ચાલ ભેળો ધંધો કરવા રહી
હવે ભેળા કરા.
હા ભેળા કરે બે જણા.
ભણવા આવવાનો બે માંથી કને
ના કાકા ભણવા તો નહીં જવું.
કેમ?
ભણી શું કરજો અમે?
તો પણ ઓના કરતા ભણવાનું સારું.
હા કાકા અમે ભણાવે કોણ એમ કહેજો તમે.
પણ ભણી શું કરજો?
હું ભણાવું હેડો, ભણવું હોય તો
પૈસા તો હોવા જોઈએ ને.
તારો એક કામ કરો, બે માંથી ગીત ગાતા કે સારું આવડે?
મન આવડે મન.
મને મને
હા તો ગાય કરે, તને આવડે એવું સારું ગુજરાતી ગીત ગા.
કેવું ગીત ગુ કહો
મને પર્સન આવશે તો હું તને હારી ગુજરાતી કોઈ બી તને નહીં ગમે સારું ગુજરાતી ગીત હોય ને કોઈ બી.
પછી તમે કહો તો ખબર પડે. હા
હમણાં તો ભાઈ કેટલા નવા નવા ને હેરે તને ખબર હે ને, કદાચ તારી પાસે ફોન નહીં એટલે તે નહીં અભલે હોય, પણ તું અભલે તો હશે જ.
ના હા
એટલે તને જે સારું લાગે ને ગીત ઈ રી ગા, પાછું હું તને ગાવા હારું લઈને જાય.
એવું.
હા
એ પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં. એ પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં.
તે તો હીરો ગોતે હે
તો કચરો વેણા હો.
તો તે હમણાં તો હીરાનું કીધું,
એ તો હીરાનું ખાલી કહેવાનું ગીતનું.
તો એ કાકા એ ભજન હોભળે, ગીત ઈ નહીં આવડે તો ભજન જ
આ અમે
હું તો ગીત નું કીધું ના એટલે ભજન ગાવે.
આવડે. એને ભજન વધારે આવડે.
મારી વાત સાંભળો, ભજન
તને આવડે ગાતા હારું?
મને તો મને ઓછા આવડે, નહીં આવડતા.
ગાઈ નાખ ગાઈ નાખ આટલું ગીત ગાઈ નાખ ગાઈ નાખ, ગમે સારું લાગી જાય તો.
શું ગાય છે?
કઈ લઈએ શું હોય? ઘડિયાળ ના ટકોરે બળબડતા બપોરે તને યાદ કરું પરેલી યાદ આવે.
શું ગાયું? આ આ વળી કી કંપની નો હતો?
ગીત ગાયું કાકા? આ ગીત હતું આ પેલો
કી ભાષામાં ગાઈ ગીતા? તો આ કોક થૂચ્યો ને ગીત ગાયો ને આપણે ફળફળ કર્યો ને શું કર્યું? તો કોઈ તમે બે માંથી કે ચાલો એમ નથી, બરોબર?
આર્યું ગીત ગાયું હું ગાઈ નાખું.
ગાઓ
એ ઘડિયાળ નાટકો રે બળબળતા બફોરે, એટલું જ આવડે કાકા મને.
એમ થોડો ચાલે, તમે એક એક કડી ગાઓ એમ થોડું આખું ગીત ગાવું પડે.
હવે કાકા અમે આખું ગીત તો છે હોભળીને અમે ગયા એમ કહેજો તમે.
હવે તો હવે બધું રહેવા દો અને બે જણા ભણવા જતા રહો.
આ તો છે જાતા હોય ને હોભળ્યું હોય એમ.
અરે તમારી ભણવાની ઉંમર છે, આ બધું મિલી ગયો.
હવે અમે કોણ ભણાવે એમ કહેજો. હવે અમે કોણ ભણાવે એમ કહો તમે ખાલી.
કાકા ઘરમાં ફૂજી ખાવાય નહીં શું અમે જે ભણતા હતા.
હા અમે આ બારે ફરીને ખાવા
તમારે ભણવાની ઈચ્છા ખરી?
ભણવાની તો ઈચ્છા ઘણી હતી પણ હવે શું કરવાનું?
ભણવાની ઈચ્છા ઘણી.
કદાચ કોક ભણવાનું કે કોક તમારા ઉપર ખર્ચો કરે તો તમે ભણવા દો ખરી?
હા હા પણ કોક અમારા ઉપર ખર્ચો શું કરે છે લેવાનું અમાર ભાઈ?
લેવાનું ન હોય એવું કોઈ ન લેવાનું હોય.
હા
તમે મહેનત કરો તો બધા આગળ આવે, એવું કોઈ ન હોય કે તમે કચરો હળો તમારે કોઈ ન બને.
હા હિંમત તો કાકા હવે શું કરવાનું?
હિંમત નહીં હારવાની કોઈ દાડો.
હવે પછી આ બાટલા ને બીજા ને વેણી પ્લાસ્ટિક ની વેણી દાડા કાઢા.
દાડા ગાડો વાત તમારી સાચી છે, પણ તમારી પાછળ કોઈક મહેનત કરતો હોય તમને ભણાવવા માટે તો તમે ભણો કે ના ભણો એમ કેવા માંગુ હું.
હા
હા ભણા કાકા ભણા અમે.
ભણે તો ખરા.
હા હા તો તમે બધે બદલાઈ નાખો, હું તમને ભણવા બેહાડો, બે જણા ભણવા બેસી દો.
હા ભણા. સારું હેડો તો તમે કહો એમ કરો અમે. હા ભણો આ નોખઠ અમે.
હેડો હું મારા ઘરે હેડો ના ઈશ્વર હાથે રાખો હમણાં,
લે ભાઈ બેન આ તારું છે.
બરોબર?
હમ
હેડો મારા ઘરે મસ્ત તમે નવરાવું ધોવરાવું અને પછી આગળ તમને બીજી વાત કરો.
લેડ
સારું હેડો કાકા, તમારા જેવા ભગવાન નહીં
લે હેડો, લે હેડો, સારું હેડો.
હા આવા ને આવા કાકા હવને મળજો.
તો
ભાઈ બેન.
હા
આપણ કાકો મળી ગયા છે. હવે કાકો આપણી બધી સેવા કરશે ને આપણને ભણાવશે, એટલે આપણે છે ને હવે ભણવામાં જ ધ્યાન આલવાનું છે.
હા હા મારા
આપણે કોઈનું નહીં વાપરવાનું, શું કીધું?
ના કાકા અમે કોઈનું ના ભણાવ.
બસ ભણવાનું.
આગેવાન
એ આવર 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 કેટલા સુધી ઉપડ્યા હો?
આવો રા.
બસ હું તો આ ગોમ હમત હતો, તમે ક્યાં ભિખારી લઈને ઉપડ્યા છો?
બસ જયારે એ બે જણા ફરતા હતા કે તે મારા ઓળખા કગરા વળી ગયા કે અમારે
કે આ ભિખારી લઈને કોઈ કમાવાનો ધંધો બીજો ચાલુ નથી કર્યો ને?
ના ના એવું તો કોઈ કર્યું નથી, પણ બે જણા ભેળા છે પેલા હેલ બે જણા કગરા વળી ગયા અને રોવા દેવા થઈ ગયા અને બીજા નાટક કરવા વળી ગયા
તો
ઓ કાકા શું કરો તમે?
કે અમારે કે ચેડે મરે કોઈ છે નહીં, બરોબર?
હા હા
તો કે મને કે ખવડાવો ને ભૂખ લાગી છે. તો હું થોડોક એને સમજાયા,
એટલે હમું રાખી
મેં થોડાક સમજાયા, બરોબર? હું કીધું આટલી ભણવાની ઉંમરે તમે જેમ આવી રીતે કર્યું હોય કે અમારે કોઈ ચેડે મોરે છે નહીં, બરોબર? તો કે અમારે ભણવું છે ને બધું કરવું હોય પણ અમારે કે કોણ અમારે સપોર્ટ કોઈ છે નહીં. તો મેં એને મારી રીતે વાત કરી, કીધું હાડો, કીધું હું તમને સપોર્ટ કરું અને બે બેન કીધું ભણવા બે હાડો, કીધું ઘરે લઈ દો, કીધું ગામમાં કીધું બધાને બોલાવું, બધા શું કહેવા માગે છે કાલ.
એવું એમ? તો કાકા તમે ધોતિયા છેડો નીકળી ગયો.
હા તમને શું યુગ લાગે આમાં?
બરોબર હે.
હા
તમે ભિખારીને ભણાવો, નવરાવો, ધોરાવો, એને હેરથી ન્યાયાલમાં બેહાડો પરા તો એની જિંદગી સુધરે, બરોબર?
હા હા.
પણ મને કેમ એમ લાગે કે ઘણા તમે એનો ચેરમેન નહીં થઈ ગયા ભિખારી એના?
ના ના, એવું બધું કોઈ નથી, તમે વિચારો નહીં નથી.
એવું એમ, એવું એમ.
હોવે બરોબર. લે હડો તો છે તો હાલ તમે હાલે હડો તો ગામમાં પાસે હડો.
હું ગામમાં જ આવતો હતો. લે હેડો થોડો.
તમે એક કામ કરો કે પેલા ધીરુભાઈ બોલાવીને આવો રા,
શું
કાકા
પેલો બાર બોલીને બોલાવીને લઈને આવો.
એ હો
હો ઘરે આવજો આપડે.
કાકા
જો મારા ઘરે તો વગર વેતનું વધારે નહીં બોલવાનું, કોઈ બી બોલે. શું કીધું?
ના કાકા ના બોલાવું.
અરે કાકા નહીં બોલો, તમે કીધું તો ખરા, તમારું નામ પેલી તુલસી કરતા ઊંચું કરવાનું હોય આપણે, તો આપણે એના કરતા ઊંચું કરવાનું.
હા એમ તુલસી ને થઈ શું કીધું? ઓને બેહો બે જણા.
ઓય ઓય
નહીં મગા ઉપર.
હા મોસા બેહો તમે તાર. આવ ચાલશે બેહો. આ તમારા વધાર તો વગી મેલો હાથ મી બેહો, એની પેલા બેહો. પેલા બોલાવા જાય છે કેટલે રહ્યા? એ ભગવાન આવી
કાકો ભગવાન ની જેમ આયા જી, ભગવાન ની જેમ આયા કાકો.
બેહો. પેલા વેદના આવે લીગા બેહો.
આપણે હા આપણને ભણાવશી ગણાવશી, આપણે મોટા થા, પણ જે વિચાર્યું એ તો હું નહીં ભૂલવાનો, એ તો કરશે.
સાચી વાત છે. એવું ના કરાય, કાકો ખૂબ સારા છે.
હા હારા પણ
એ કાકાને ખબર પડશે ને તો આપણે ગાડી મેચી.
કોઈ ના કરી દે, પછી તો આપડો ધંધો ચાલુ થઈ જાય,
પણ ધંધો ચાલુ થઈ જાય તો પૈસા જોઈ ક્યાંથી લાવશે? તો કાકો આપણે ગાડી મેકશી.
પૈસા તો દાડે લાખ રૂપિયા બનાવી ગયા.
હવે દાડે લાખ રૂપિયા કોણ હાલે તાત્કાલિક?
પેલા લે કેમ ના આયા
એ પેલા દાડો જેવા થઈ.
ગાડી? યા હા આયા.
હા આયા ભાળો.
આગેવાન
હા
તમે એક કામ કરતો મોસો લાવતો રહો થોડોક મોસો આપણે આમ કરજો પ્રવત તો એટલે ઉભા થા તો બે જણા થોડાક થોડા આ બાજુ કરો.
કેમ હવે ઉડે કેમ?
હે બસ તો ભરો ઊંધું ઊંધું કર ને તો બસ પેલા બેલા જઈ ગયા.
એ બસ હવે આવતા હશે.
એટલે આ પાટલા બધા પ્રવણ આયા છે, મોડલિયા કર્યા છે કોઈ? શું હે તો શાંતિ?
એટલે આ ધીરુભાઈ, આ તો ભિખારીની સમાજભાઈ હાડી કે શું?
હા, એટલે આ તો મને પેલા ગોમમાં મળ્યા હતા.
એટલે મને મળ્યા હતા.
ગોમમાં
આ કાકા તો અમે ઓળખા.
આ કાકા તમે ઓળખો?
એમ
ગોમમાં મળ્યા હતા મને કે
આ કાકે અમને પડી ગોલી આલી લીધું.
આ કાકા લઈ આવી.
હા, કે ભાઈ કે ભૂસા હા કે કે હા, બે જણા હતા.
હા એવું એમ.
તો અમને તમે ક્યાં લઈને આવ્યા હોય?
એટલે આ મને ભાષા હતા તે કે અમારે કે ફૂંચી ખાવે ઘરે કોઈ રહે નહીં કેડે.
હા, તે ન કમ એમને કમાય તો ફૂજી ખાવા નકર થોડું હોય.
પણ આ આ કાકાને તમે ઓળખો
આ કાકો તો મોટા મોટા ભિખારી.
કેમ?
અરે કાકા કીધું દસ રૂપિયા આલો, કે કાકા હું તો ભાડે કપડો પહેરીને ફરું છું. મારા પાસે ક્યાં પૈસા હોય?
અમે કન માગતા હતા, પછી મેં શું કીધું ખબર હે?
હા
અમે હાથે આવો, અમે ત્રણ જણા ભેગા થઈને ભીખ માંગી.
એટલે બે જણવાનો
હા
અરે અરે છેલ્લા બાદ તમે આ ભાડાના લુગડા પહેરી ફરો છો?
કમાતા છો ને. હા, એ તો આ હોય મેં કીધું તું ખાલી.
આ ભાડાના છે? એટલે તો દસ રૂપિયાના અહીંયાથી છૂટ્યા ભાડાના લુગડા કીધા.
પણ શું કરવા છૂટે? અરે બે કમો એવા છે ને.
અમે કન હોમાં માંગતા હતા કે મને વીસ રૂપિયા આલો, માર જોવે છે.
હા, આ કાકો કી ભાઈ બે દાડે ખાધો નહીં, મને વીસ રૂપિયા આલો.
હા તો મન તમે આલ્યા હતા?
પણ એટલે એટલે તમારા ગામમાં તો તમારું કામ ચાલે, તમે આવું કહેવરાય છે ને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે મને આલ્યા હતા દસ રૂપિયા?
પણ અમાર પાસે ક્યાંથી હોય?
અમે કન તો પણ
અમે ભિખારી, અમે ભિખારી પાસે ક્યાંથી હોય?
હા તો હું ક્યાં જ લાવું?
પણ એ કન તો ચે થયો તમારા એવું હતું ભાઈ, એ નહીં હોય એટલે નહીં આલ્યા તમને.
તો મારા પાસે નતા.
હવે કાકા લાગી તો હે હારા ઘરના.
તમારા બદલે અમે કમા છો? લે હેડ મારા તો ખેતરમાં.
ભાઈ મગજના મગજના ફરેલા હે કાકો થોડા.
એવું હે?
ઓય
લે હેડો, હું આલો હો હો રૂપિયા હેડો.
મગજના ફરેલા એ થોડાક શું કે હાઈટમાં વજ્યા નથી કે એટલે કાળ બાધે કને જ દે.
ઓય,
પણ આ ઠેલા ઉપાડીને ફરો.
નાક ઉપર લઈને ફરે નહીં.
આ શું લઈને ફરો? હમણાં આ છે ને બધું લાવ્યું હે, શું લાવ્યું હે આ બધું?
ધીરુભાઈ એટલે જેને બચેલા એને દાગીના છે મોય.
એટલે આ
આ દ- એટલે દવા ડોક્ટર હો, દવા બીજી વેચો.
આ ભાળો, આ ભાળો, આ લઈને ફરો એના કરતા દાંતડો હાથમાં પકડો છો.
લો પીન મરી દો, મરી દો પીન.
એટલે નેટ લાય છે મારો.
તો
આ કાકાને પાવો થોડીક દવા.
આ કાકા ભાવ કાકા ને કોઈ જિંદગીમાં કોઈ લઈ હવે ધૂળ હે ધૂળ.
એટલે બે કસવાનું મન નકા ઉબાયો હમણાં.
પણ છે લઈ લઈને આયા બધું આ બધું.
આ બાજુ લાવી હોય પેલાથી.
શું છે આ?
આ શું આ ગળે આ ગળે પટ્ટા છે, નોખો ગળે લો.
એક પેલા એક.
આ તો
ઓ કાકા,
લો લા.
એટલે હવે એ બાજુ મેલો નહીં સુધારવાના હે.
આ તો કોઈક વધારે ગરમી કરે ને મારવા બદલે રાખે છે.
હા ભાળો, આ આપણને દસ રૂપિયા લો
હા ગરમી કરે મારવા બદલે.
ધીરુભાઈ આગેવાન કીધું
હા,
તો પાણી ગયા લાગે.
કોક તો ભાલ્યો છે ના કે ભિખારી મોથે લઈને ના બેહાડે
હા
એ એનો વિચાર તો નહીં, એને ઓગે રાખવાનો.
એવો જ લાગે છે.
હા,
ભણવાના બોને વગે ને રાખી.
શિયાર હવે
આ બે બે કમાય એવા છે.
તો મોટી યાર જબરા છે આમ શરીર હરતું કો હરતું હે આમ
હા હા ભણો. હા
કાકા ભાળો ખાલી તમે
ઉભા રહો એમ ન દેખાય.
જબરે છે શરીર તો.
ભાળો કાકા ખાલી.
તો શું મફતનું મફતનું ખાઈ ખાઈ બીજું શું હોય?
એ તો હમણાં એ તો
હવે
એ તો
ઓ
કોઈ
કાકા કોઈ અમે મફત નહીં ખાતા.
કાકા, અમે ઇજ્જત થી ઇજ્જત થી કમેન્ટ કહો.
ઓગળી નેધર રાખવાની મારશી ખરાબ નહીં પાછા. ઓગળી આમ કરશે ને ઓગળી આમ થઈ
મારા
એક તો
જાય.
બે અમારા ઘરે બેઠા હો તમે.
ક્યાં બેઠા હો, ક્યાં બેઠા હો તમે?
મજા.
અમે આ કાકા ઘરે આવીને બેઠા, તમારા ઘરે આવીને નહીં બેઠા.
ઈ કાકો કોણ હે? અમાર ભાઈ હી કાકો. તમે કોણ છો એમ કહો.
હવે મારી વાત સાંભળો, એને ભણાવવા મેં બેહાડવાના હે નવરાઈ ધોવરાઈ
હા, એટલે આ રે શું ભણે? તગારું ભણે આ રે.
ભણી રહ્યા છે હવે. ઓય આ બરાબર છે. ઓય ને તો તો આ ઠીક કરે ભણી ખાતા.
આ કાકો દોઢું ચમ બોલે એ પણ
ઈ શું બોલે, શું ભણી થાવું છે એમ કે તું?
અમે કલેક્ટર બનવાનું.
ભાઈ ધીરુભાઈ, આ ભણી આ મોટા હવા આ બીજા છોકરા હવા રાખશે.
કલેક્ટર. હા, લે. ભિખારી એની મીટિંગ કરો મોટી.
હોય ભિખારીના હેડ બનશે યાર એ બીજાના.
એને મીટિંગ થાય પાછી મોટી.
એવું હે?
હવે ખાસી ટીમ છે મોટી.
કેટલા જણા હોય તમારે?
અને ગેંગ હશે.
કેટલા ગેંગમાં છો તમે?
અમે બે જણા જ ચાલતા.
બે જણા જ છો?
એ આ પેલા છોકરા પકડવા વાળા જ નહીં આ મને તો એવું લાગે છોકરા પકડતા જ નહીં ને.
હા,
હવે કાકા અમાર મોઢા હમું તો ભાવ છે, અમે
અરે અમે છોકરા જેવા તો અમે જ છીએ
ભાઈ
છોકરો પકડવા વાળા લાગે
પણ.
હાલ હાલ કોઈ નક્કી ન કહેવાય, છોકરે પકડતા હોય
છે.
ગમે આ તો બીજા વેશમાં આવે રા.
તો પછી
ના ના નથી ભાડો ખરી આ લુગડા અહીંયા
ઓ કાકા, ઇજ્જત થી વાત કરો યાર.
તો પણ બધે એવું તો હોય તો
પણ આ મોર ભાળો લુગડા ભાળો.
તમારે ઇજ્જત ચી મકાઈ દીધી હવે.
શું હોય મોરમ એને
તમારી ઇજ્જત છે બાજી દીધે કો અમન. હા.
બચારા તો કોક શું મોરમ તો
બે જણા તો વેરી ગયા તો બધી ઇજ્જત આ ઢોળાતી હતી અમે શેરિયામ.
હા, તો બીમાર માણસ છે.
મરમ ભાઈ.
એક કામ કરો, હવે નવરાવો અને બીજું હેતુ
હા,
કોણ નવરાવે?
લુગડા.
મોત ના અડું ભાઈ હો.
હેડો, આ લુગડો કાઢો તમે.
હવે છેલ્લા આપણે જ કરો,
ના ભાઈ, ના ભાઈ,
એ આ લુગડો કાઢો હેડો.
આપણે જ કરવું પડશે. બીજું બીજું કોણ કરશે?
ના ભાઈ, હું આવન ના અડું, ના ભાઈ.
આપણે કરશે, બરાબર?
ના ના, લુગડો કઢાવો.
લુગડા કઢાવો વાળો.
બીજું કઈ નહીં, મરમ હે ના જઈને તેમ પડ્યા નહીં, થોડા હોય ગયા. એ આ લુગડો કાઢો હેડો હવે છોકરો.
હા વડીલ, કોણ નવરાવે છે બોલે ને?
હા, હું નવરાયું.
તમે નવરાવો.
હા, હું નવરાયું.
હવે એમાં આપણે નવરાવશે, હવે એમાં શું હોય?
મજા ભાઈ, મોત ના અડું.
કાઢો શર્ટ કાઢો, હવે તારો કાઢ લે.
એ ભાઈ બહેન,
કાઢ બીજું કાઢ.
એને હાલે તારી
આ તો કોઈ ને ભાઈ બહેન રસ્તામાં મળ્યું તું.
ઢગલામથી મળ્યા હતા, ઢગલામથી.
કેટલા વર્ષે પેઈન ફરો હો? કેટલા વર્ષે પેઈન ફરો હો?
બે બે મહિના.
અલ્યા ઓમ શું કરો તમે?
બે મહિનાથી. કાઢ તારો લે.
કઢાવજો તમે ઉભા થઈને.
એ લ્યા તા ઠેલી મેલ.
હાલો એને, હાલો એને ઢીલી ભરવાની
નહીં કાઢો એમ?
મારે નહીં કાઢવું.
ના ના, એને નહીં કાઢો. ઈયાનું ને ઈયાનું છે.
આના મોરમ મોરમ થાળા છે.
તમે ને એમ કર
વારંતી ભેગું.
કઢાવો અહીંયા.
હા, તો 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 આ શું છે? થાળા છે બચારા છે.
અલા
રખડી રખડી તાપની શું કરે બચારા?
થોડી દવા લગાવો એટલે અહીંયા માટે થોડા ઘણું.
પેલા પેલી દવા હતી એની છોકરા થોડી આયો.
પેલા આટલું તો કામ કરો થોડુંક તો.
શું લેવા અમે કોમ કરે?
લે લે, ઉભા દોડો.
આ તો પેલી કહેવત નથી
હાલો અમે બે નવરા, હાલો આપણે બે નવરા મોની.
ભૂત જેવા સોટે ભૂત જેવા.
કે બાકડી ગાયને હો બગાયું.
હાલો હાલો, એટલે અમે નવરા છે.
આ હોય કે આ તો બહેરી.
હા
હેડો.
આ હા હા હા,
હા, આપણે હેડો ભાઈ.
અમે નવરા છે.